ગોંડલ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસ. ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી પાંચસો ને સાઠ રૂપિયા, ઘઉં ટકડા પાંચસો આઠ રૂપિયાથી છસો સોળ રૂપિયા, સિંગ ફાડિયા સાતસો રૂપિયાથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, એરંડા એક હજાર છોતેર રૂપિયાથી તેરસો એકાવન રૂપિયા, તલ લાલ ત્રેવીસો એકાણું રૂપિયાથી ચોવીસો એક રૂપિયો, જીરું ત્રણ હજાર રૂપિયાથી બેતાલીસો ને એકવીસ રૂપિયા, કલોંજી એક હજાર રૂપિયાથી તેતાલીસો ને એકવીસ રૂપિયા, ધાણા નવસો એક રૂપિયાથી એકવીસો રૂપિયા, લસણ સૂકું ચારસો એક રૂપિયાથી આઠસો ને એકાણું રૂપિયા, ડુંગળી લાલ સાઠ રૂપિયાથી બસો ને છ્યાસી રૂપિયા, અડદ એ આઠસો અગિયાર રૂપિયાથી તેરસો અગિયાર રૂપિયા, મઠ આઠસો એક રૂપિયાથી આઠસો એકતાલીસ રૂપિયા, તુવેર નવસો એકસાઠ રૂપિયાથી બારસો ને એકાવન રૂપિયા, રાઈ અઢારસો છોતેર રૂપિયા, મેથી છસો એક રૂપિયાથી એક હજાર એકવીસ રૂપિયા, કાંગ ચારસો ને એકાણું રૂપિયાથી પાંચસો ને એકોતેર રૂપિયા, સૂરજમુખી સાતસો ને એક રૂપિયો, સફેદ ચણા એક હજાર અગિયારસો ને એક રૂપિયાથી અઢારસો ને એકાણું રૂપિયા, તલ તેરસો એક રૂપિયાથી બાવીસો ને એકાવન રૂપિયા, ધાણી એક હજાર એક રૂપિયાથી બે હજાર અને એકવીસ રૂપિયા, ડુંગળી સફેદ છાસઠ રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા, બાજરો ત્રણસો એક એકત્રીસ રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા, જુવાર આઠસો અગિયાર રૂપિયાથી નવસો એકસાઠ રૂપિયા, મકાઈ ત્રણસો એકાસી રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા, મગ એક હજાર એકાસી રૂપિયાથી પંદરસો ને એકોતેર રૂપિયા, ચણા નવસો એક રૂપિયાથી એક હજાર એકાણું રૂપિયા, વાલ સાતસો ને એકાવન રૂપિયાથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, સોડા આઠસો એકાવન રૂપિયાથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો અગિયાર રૂપિયાથી નવસો ને છોતેર રૂપિયા, ગોગડી સાતસો એકાવન રૂપિયાથી નવસો ને એકસાઠ રૂપિયા અને વટાણા બસો એકાસી રૂપિયાથી અગિયારસો ને છોતેર રૂપિયા.